તો કેમ છો ખેડૂત મિત્રો? આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે આજે વાત કરવાના છે 80થી 100 દિવસની મગફળીમાં આપણે શું શું કરવું જોઈએ, કઈ કઈ દવા છાંટવી જોઈએ, કયા કયા ખાતર નાખવા જોઈએ, એવી બધી બાબતે આપણે વાત કરવાના છીએ. આપણી મગફળી 80થી 100 દિવસની આડીગાડીની છે અને આપણે આમાં બીજું શું શું નાખવું અને કઈ રીતે આપણે માંડવીને ઉત્પાદન વધારે લેવું, દોડવા વજનવાળા થાય, એ બધી વાતચીત કરવાની છીએ. પહેલાં તો આપણે એક સારું ફૂગનાશક છાંટી દેવું. કોઈ ડીબાસ કંપનીનું પ્રાઇઝર, સિજન્તા કંપનીનું મીરાવેસ્ટ ડ્યુ, બાયરનું નેટિવો, કોઈ સારું એક ફૂગનાશક છાંટી દેવું, જેનાથી આપણી માંડવીમાં ગેરુ, ટીકા, રાતડનો પ્રોબ્લેમ આવતો નથી અને માંડવી સારી રહે છે. બીજું તો આપણે કાંઈ 05234 કાં 0050. 0050માં પોટાશ આવે છે. પોટાશ આપણી માંડવીમાં દાણા અને દોડવાનું વજન વધારે છે અને માલ ભરાવદાર કરે છે. એ કામ પોટાશનું છે. એટલે આપણે કોઈ પોટાશ નાખી શકીએ, તેના દોડવો વજનવાળો અને ભરાવદાર થાય છે. 05234 પણ એ જ કામ આવે છે, પણ એ સ્ટેજ હવે ઓછું લાગે છે, એટલે 05234 કરતાં 0050 નખાય, એટલે દોડવો વજનવાળો અને ભરાવદાર થાય. તેને આપણે ઉત્પાદનમાં ફાયદો જોવા મળે છે. એટલે 0050 છટાય અને 05234 હાલે, એવું કંઈ નથી. એમાં પોટાશને ફોસ્ફરસ આવે છે, એ હાલે. એવું ખાતર માથે જ દેવાય, એટલે આપણે માંડવીમાં વજનવાળો થાય. અને આમાં પોટાશનું વધારે મહત્ત્વ હોય છે. પોટાશ આપણે માંડવીમાં વજનદાર અને ડાડવા ભરાવદાર કરે છે. એટલે તમે પોટાશ લિક્વિડ ફોર્મમાં હોય, પાવડર ફોર્મમાં હોય, વોટર સોલ્યુબલમાં હોય, ગમે એ રીતના હાલે છે. અને તેને તમે સારી રીતના ઉપયોગ કરી અને દોડો વજનદાર અને ભરાવદાર કરી શકો છો અને માંડવી પણ સારી લાગે છે એનાથી. એટલે તમારે એ કરવું હોય છે. આ બે વસ્તુ કરી પછી જો તમારે કોઈ જીવાતની કે આ તે કે દવા છાંટવી હોય તો પણ હાલે. એટલે આપણે એવો એક હાઈ ક્લાસ અને સારી કંપનીનું રાઉન્ડ મારી દેવાય, એનાથી આપણે માંડવીમાં ઘણું બધું ઉત્પાદનને ફાયદા થતા જોવા મળે છે. અને જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આભાર. ચલો, હવે આગળ વિડીયોમાં આપણે મળીશું.